હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. આજે આપણે બનાવવાનું છે ડબલ કટોરી એટલે કે બોમ્બે કટોરી બ્લાઉઝ. તો જો એના માટે મેં જો આ શોલ્ડરનો ભાગ એટલે કે જે આપણે આ યોગનો ભાગ છે તે લઈ લીધો છે અને તેને મેન કાપડ ઉપર રાખી અને પછી આવી રીતના સરખું રાખી અને સિલાઈ લગાવી લેવાની. એટલે કાપડ અને અસ્તર બંનેને જોઈન્ટ કરતું જવાનું એક સરખું સરસ રીતે ફિનિશિંગ સાથે, કોઈ પણ અંદર ઝોલ ન આવે એવી રીતે. તો અસ્તર અને મેન કાપડ બંનેને આપણે જોઈન્ટ કરી લઈશું. આવી રીતના એક ભાગ તૈયાર થઈ જાય એટલે તેને વધનું જે કાપડ છે તે આપણે કટ કરી લઈશું ચારે બાજુથી. અને પછી જે આપણો બીજો ભાગ છે તેને પણ આની સામું રાખી અને આપણે જો સરખું સેટ કરી અને પછી એના ઉપર અસ્તર મૂકી અને એને પણ આપણે ફિનિશિંગ સાથે અસ્તર અને મેન કાપડ બંનેને જોઈન્ટ કરતા જઈશું, કોઈ પણ ખોલ ન આવે ને એવી રીતે. તો આપણે આમાં સિંગલ કટોરીમાંથી ડબલ કટોરી બનાવવાના છે, એટલે જો વિડીયોમાં તમે બન્યા રહીશો તો જ તમને ખબર પડશે. તો આમાં પણ આપણે જે વધુ કાપડ છે એ બધું હું કટ કરી લઉં છું અને આપણા આ યોગના બંને ભાગ બનીને તૈયાર છે. હવે આને આપણે સાઈડમાં રાખીશું અને હવે આપણે કટોરીનું જોટિંગ કરીશું મેન કાપડ સાથે. તો જો અહીંયા કટોરીને મેં આવી રીતે રાખી અને આખા એમાં સિલાઈ લગાવતી જઈશ. કટોરી અને મેન કાપડનું બંનેનું જોટિંગ કરશું, એમાં પણ કોઈ ખોલ ન આવે એવી રીતની આપણે ધ્યાન રાખવાની. હવે આની સામે બીજો ભાગ રાખી અને એનું પણ જોટિંગ કરી લઈશું. બંને ભાગનું જો જોટિંગ થઈ ગયું એટલે હવે વધનું કાપડ જે છે તે આપણે કટ કરી લઈશું. તો આવી રીતના વધનું કાપડ આપણે કટ કરી લઈશું અને હવે આપણે આને કટોરીને બંને ભાગ આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે ટક્સ લેવાનું છે. તો વચ્ચેનું જે સેન્ટર છે ત્યાંથી ફોલ્ડ કરી અને તમારે તમારી મુજબ જે પણ ટક્સ લેવાના હોય, 1 ઇંચ, 1.5 ઇંચ, 2 ઇંચના એ લઈ લેવાના. તો હું આવી રીતના ફોલ્ડ કરી અને આને પણ એક ટક્સ લઈ લઉં છું. મેં અહીંયા 1 ઇંચ અને 2 દોરાના અહીંયા ટક્સ લીધા છે, તમે તમારા મુજબ લઈ લેવાના.
જો ચેસ્ટનો ભાગ વધારે હોય તો આપણે ટક્સ સહેજ વધારે લેવા પડે, તો જ આ પફ સરખો બને. તો હવે જો આમાં હું વચ્ચે આડી સિલાઈ કરી નાખીશ એટલે આપણી સિંગલ કટોરીમાંથી ડબલ કટોરી બનીને તૈયાર થઈ જશે. તો જો આવી રીતના મેં બંનેનું નિશાન જોઈ લીધું અને એવી રીતના મેં ફોલ્ડ કરી અને ડબલ કટોરી બની જાય. તો આપણે આ છે ડબલ કટોરી, એટલે કે જે આપણે બોમ્બે કટોરી કેવી છે એ. તો જો છે ને એકદમ સરળ અને સિમ્પલ રીત. તો હવે હું વચ્ચે ટક્સ લીધા છે તેને હું કટ કરી લઈશ અને યોગનો ભાગ લઈશું અને યોગ પર આપણે કટોરી લગાવીશું. તો જો આવી રીતના યોગનો ભાગ લીધો અને તેના પર હું સીધું બંને કાપડ સીધું રાખી અને અવળા કાપડ ઉપર સિલાઈ લગાવશું. હવે આને ખોલી અને આના પર ધારી સિલાઈ આપણે લગાવી લઈશું. તો આવી જ રીતના બીજી બાજુ પણ કટોરી આપણે લગાવી લઈશું અને તેને પણ આપણે એક નહીં પણ ડબલ ધારી સિલાઈ લગાવીશું, જેથી ફિનિશિંગ સારું આવે. તો આપણા આ બંને કટોરીના ભાગ બનીને તૈયાર છે. હવે આમાં આપણે બેલ્ટ લગાવવાનો છે. તો બેલ્ટ આમાં આપણે સાદો નથી લગાવી રહ્યા, અંડરગ્રાઉન્ડ બેલ્ટ લગાવી રહ્યા છે. એના માટે મેં બેલ્ટનું જોટિંગ નથી કર્યું. પહેલાં બેલ્ટનું મેન કાપડ છે તે અને તેના પર આપણે તૈયાર કરેલો કટોરીનો ભાગ અને પછી તેના પર અસ્તર રાખી અને આવી રીતે સીધી એક સિલાઈ લગાવી લેવાની ફિનિશિંગ સાથે. કોઈ પણ ઝોલ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો આવી રીતના એક આપણે સીધી સિલાઈ લગાવી લઈશું. સિલાઈ લાગી જાય એટલે બંનેને ખોલી અને પલટાવી અને એના ઉપર એક ધારી સિલાઈ લગાવશું અને ઊંધું કરી અને પછી તેને અસ્તર અને મેન કાપડનું જોટિંગ કરીશું.
અને પછી જે પણ વધનું કાપડ છે આપણું તે આપણે કટ કરી લઈશું. તો જો જે વધનું કાપડ છે હું એ કટ કરી લઉં છું અને મારો આ એક ભાગ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવી જ રીતના હું બીજો ભાગ પણ તૈયાર કરી લઈશ, તે પણ જો અંડરગ્રાઉન્ડ બેલ્ટનો. તો આવી જ રીતના આપણે આ બીજો ભાગ પણ તૈયાર કરી લઈશું. આવી રીતના જો સિલાઈ લાગી જાય પછી એને પણ ખોલી અને એક ધારી સિલાઈ લગાવી અને આને પણ અસ્તર અને મેન કાપડને જોઈન્ટ કરી લેવાનું. અને પછી જે આપણે મેન કાપડ બંને જોઈન્ટ કરશું અને જે વધનું કાપડ હશે તે આપણે કટ કરી લઈશું. તો હવે આપણા આ બંને ભાગ બનીને તૈયાર છે એકદમ ફિનિશિંગ સાથે ડબલ કટોરીના. તો હવે આને આપણે ગાજ બટન પટ્ટી લગાવીશું. તો તેના માટે હું અહીંયા જે આપણે પાછળનું ગળું કટિંગ કર્યું હતું તે લઉં છું અને એક બીજી થોડુંક કાપડ લઈશ. તો હવે આને જો આપણે સીધી આ આપણો ગોળાઈનો શેપ છે એને આપણે સીધી કટ કરી લઈશું પટ્ટીને અને હવે એને ખુલ્લી કરી અને તે નીચે રાખીશું અને બટન પટ્ટીવાળો ભાગ આપણે ઉપર રાખીશું અને એક સિલાઈ સીધી લગાવતા જઈશું. હવે આને બહાર કાઢી અને તેના પર ધારી સિલાઈ લગાવી દઈશું. ધારી સિલાઈ લાગી જાય એટલે હવે એને એકવાર ફોલ્ડ કરી અને બીજી વાર ફોલ્ડ કરી અને જ્યાં આપણું ફિનિશિંગની સિલાઈ છે ત્યાં આપણે સીધી સિલાઈમાં સેટ કરી અને સિલાઈ લગાવી દઈશું અને એક બીજી પણ એક ટોપ સિલાઈ લગાવી દઈશું, જેથી આપણી બટન પટ્ટી બનીને તૈયાર છે. જો એકદમ ફિનિશિંગ સાથે. તો હવે હું આને એક ગાજ પટ્ટી બનાવવા માટે એક કાપડની નાની 1.5 ઇંચની એક પટ્ટી લઈશ અને તેને સીધી કટ કરી લઈશ. ત્રાસ હશે એ બધો હું કાઢી નાખીશ. હવે એને એક બાજુ આપણે વાળી અને ફોલ્ડ કરી લઈશું.
પછી કાપડ સીધું રાખીશું અને તેના ઉપર એ ઉપર રાખીશું, ઉપરના ભાગે. હવે સિલાઈ એમ લાગી જાય પછી તેને ખોલી અને પછી એના ઉપર ધારી સિલાઈ લગાવીશું અને નીચેની સાઈડ પાછી ફોલ્ડ કરી અને ફિનિશિંગની સિલાઈ લગાવી દઈશું. તો કંઈક આવી જ રીતના હવે જુઓ, અને હું પાછળનો ભાગ જોટિંગ કરીશ અને બાયું નાખીશ, કમરપટ્ટી, ગળાપટ્ટી લગાવીશ અને પછી મારું આ બ્લાઉઝ કમ્પ્લીટ થશે. તો તમને વીડિયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.